વડોદરાના સુભાનપુરામાં નાગરિકોએ સ્માર્ટ મીટરનું બેસણું યોજ્યું. સુભાનપુરા વિસ્તારમાં આવેલ વીજ કંપનીની ઓફિસમાં સ્માર્ટ મીટરનો નાગરિકોએ વિરોધ દર્શાવ્યો છે. સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચડાવી બેસણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સુભાનપુરા સહિત અનેક વિસ્તારમાં નાગરિકો હજી પણ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા વીજ કંપનીની ઓફિસે પહોંચી હતી. મહિલાઓએ કહ્યું કે અમને અમારા જૂના મીટર પરત કરો. અનુપ લિંબાચિયા.